તો જો અટાણે સાત વાગ્યા ને અમે આખડી ઘેર આવ્યું. કાયમી ગઈ હતી ને કાયમીથી આવે ને સીધી માર્કેટે ગઈ હતી, બધું ઝીણું મોટું લેવાનું હતું તે ઊનની તો બે ગઈ હતી તે માર્કેટેથી લઈને જો બસ અકડી ઘેર આવી. અને હાલો કામ કામ લેવીને એ બધું બતાડે તા તમને. આજ બે વસ્તુ નવીન હે, બાકી તો નોર્મલી જે લેવતા હોય એ જ છે, પણ આજ બે વસ્તુ નવીન હે તો મેં થયું કે હાલો હું બતાડા કે કામ હે એ. તો ચામાં બે દહીંના ડબલા લીધા ત્રણ ત્રણ કિલાના, પછી બે તેલના ગલીનિયા લીધા ચાર ચાર કિલાવાળા. પછી જો આમાં બટેટા હે, આમાં ટમેટા હે, આમાં ગાજર હે, પછી આમાં મરચાં હે, આમાં રીંગણા હે ને સોરા જો આ ઓછા જડે તો આજ ઉતા તો હું કાલો લેલા હું કા દોઢસો રૂપિયાના કિલો સોરા અટાણે ને તે મૂંઘા હે. ને જો આ વસ્તુ એ કેરીયું આપણે ઇન્ડિયામાં એવી તો હે જ નહીં, એ દાગાવાળીયું હે તો એ પસા પસા ને એક એક આવી પસા ટેલાની એક કેરી દોઢસો રૂપિયાને એક આપણે ઇન્ડિયાને લખીએ તો
લેશે. હા, હેઠ બે હું બધું યાદ બે
તો ત્રણ કેરીયું લેવે, ત્રણ લીધી દોઢસો રૂપિયાની એક કેરી. આપણે સસ્તું થાય તો તને ચારસો પાંચસોમાં તો કેરીયું નાખો ખોખું આવે જાય અઢીસો મણ.
રોગ સોરા થાય તો સોરાન કરી લે હું મોટો બટેટા.
અને બીજા નંબરમાં જો એક આ વસ્તુ તમને બતાડા આ કામ હે.
એવું છે, આપણે કઈ ફેર ન પડે.
તો જો આમાં મેથી હે, તો જો આ રીતના મેથી, આવી મેથી જડે, પાંદડું કાંક જ છે, બાકી તો હિંગુ જ છે. તો એ આજે લેવી સોરા જડ્યા સોરા ને મેથી ને કેરીયું. કેરીયું કે નહોતી ખાધી તો આજે હું આ દીઠ્યું તો હાલો લઈ લઈએ. આવે તો ખરી પણ કારક હલામી હોય ને કારક હલકી હોય તે સારું. આમાં પાંદડા ઓછા હે ને ઓલો જાજે હે હિંગુ, તો આ એટલે આપણે સાઠ રૂપિયાને આવે એટલો પૂરો. તો હાલો કેરી મોરેને ખાઈ લઈએ. આપણે ઇન્ડિયામાં આવે એવી તો હે જ નહીં પાકલતા, પણ આવ્યું કાસ્યું હોય અને મીઠિયું એટલું ન હોય, આ હોય મોરિયું.
તો હાલો અટાણે સોરાને હિયાક કરું, સોરાને ફોલે લઈએ ને હિયાક નાખી દઈએ, પછી મળ્યા પાછા થોડીક વાર ખમેન. અટાણે સાડા આઠ વાગે ગયા ને અમારે બે હું વ્યારો કરવા. તો હમણાં તો સિટી મોલનો નજારો મને બતાડ્યો જ નહીં, તો અટાણે તો બહુ માણસ ને પણ ઓછા હે, પણ અઘડી યાદ આવ્યું તો હું કે હાલો જરાક સિટી મોલ બતાડે દા. અને જો મેથી નાખો પૂરો દેખાડ્યો હતો ને એ પૂરામાંથી મેં સુધારીને તો એટલી જ મેથી નીકળી. એ પણ પાંદડા પાંદડા વીણે વીણે કાઢીને તારી એટલી નીકળી. ને વ્યારા કરી લઈએ પછી જો ઠામ વિસરવાના બાકી પડ્યા. આમાં છે સાય સાય છે, રોટલી છે અને આપણી હે ને બહુ મસ્ત મજાનું એકદમ સોરાનું શાક છે. તો કોઈને ખાવું હોય તો હાલો, કેટલા ટાઈમ પછી આજ સોરાનું શાક ખાઈએ. આ ઓછા જડે મેથી ને સોરા ને ગવાર તો મુર જડતા જ ને, કારેલા કારક કારક જડે, કારેલા બહુ કંઈ જડતા ને, તો કારેલા ઓછા જડે. તો આજે આ મેળ આવે ગયો લેવી બધી. તો હાલો વ્યારો કરવો બે જઈએ અમે, અને તમારે કોઈને વ્યારો કરવો હોય તો હાલો. ને આ વિડીયો આપણે આજે પૂરો કરીએ. તો બધા સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. અને પાછા મળ્યા આપણે નવા વિડીયામાં. તો ત્યાં સુધી જય માતાજી ને બાય બાય.
તો ચાલો, અટાણે સવારના સાડા પાંચ વાગ્યા ને હું ઉઠે અને સા રોટલીને કરવી હતી, તે ફોન ચાલુ કરીને મૂકી દીધો. તો કંઈ સવારે બોલી નહોતી કે બધા સૂતા હતા. તો અટાણે ઓછો કરે બધા સૂતાનું બોલી તો બધા નીંદર બગડી, એટલે પછી હું સાડા પાંચ વાગે ઉઠે અને સા મૂકી દીધો હતો અને રોટલી ગળા. ને નાનો ટ્રાયપોડ હે પણ એ સવારમાં મને જીડ્યો નહીં કાં પડ્યો એ, તે પછી ફોન પેલા ઉપર રાખીને ઉતારતી હતી વિડીયો, એટલે બહુ રોટલી વણાઈ નહોતું આવતું અને કાયસીથી પ્રકાશ આવતો હતો, કે સવારે સાડા પાંચ વાગ્યામાં અંજવાળું થઈ જાય. તે હવે નાસ્તાની રોટલી કરવાની હોય ને ટિફિનની હોય રોટલી, તો બે જો ઉઠે ને હું સીધી હું રોટલી કરી લા, તો એ બાપ દીકરો ઉઠીને નાસ્તો કરી લઈએ અને પછી ટિફિન બાંધી દઈએ. તો એ બાપ દીકરો વહેલેરા જાય કે એમની મમ્મી મા દીકરી મોડે રહી જઈએ. તો બસ જો એક ચૂલે શાક મૂક્યો ને એક ચૂલે રોટલી થાય, તો આપણે ફટાફટ શાક રોટલી થઈ જાય. એટલે હું વારા ફરતા બધાને ઉઠાડા તો એ ઉઠે જાય, નાસ્તા કરતા જાય ને પછી હવન રીતે બધાય કેમી.
તો અંજવાળું વહેલું થઈ જાય, એના હિસાબે જો કાંઈ સીધી પ્રકાશ આવે, નકર તો પહેલાં જ લાઇટ કરવી પડે. હું અટાણે સાડા પાંચ વાગે ઉઠે ને તો એ લાઇટની જરૂર ન પડે, ખાલી પડદો ખોલી નાખે ને એટલે અંજવાળું પડે. ને મને આંગળીમાં કાલે લાગ્યું હતું ને તે ભરતી હતી, તે હું આંગળી જોતી હતી. કાલે કાંઈ ગઈ ત્યારે જરાક લાગ્યું હતું. તો બસ જો આવું કંઈક છે. અને કાંઈ એમનું રૂટીન તો હાવ ને પ્રોપર ઉતરતી કે કે કાંઈ નાડાવરું આમાં હોય એટલે ન મેળાવે જવામાં ને આવવામાં ને વાહે. તો હાલો રોટલીને જો બસ રોટલી સડે ને જો આ સા બે ચૂલાનું ગેસ છે તે બે ભેગું થઈ જાય, વાંધો ન આવે. સવારે ઉઠીને બધા સાન રોટલી જ ખાઈએ એટલે સા વધારે કરે, સાન રોટલીનો નાસ્તો કરી લઈએ. ને નીતા સાન બિસ્કુટ ખાય, એ રોટલી નથી ખાતી. ને નિર્મલી હમણાં ત્યાં રોટલી નથી ખાતો, નકર નિર્મલ રોટલી ખાઈ લેતો. હમણાં ત્યાં નિર્મલી સાન બિસ્કુટ ખાય ને નીતા સાન બિસ્કુટ ખાય. તો એ બે બેન ભાઈ અકડે સાન બિસ્કુટ નાસ્તો કરીએ ને હું લાખો સાન રોટલી ખાઈ લી હું.
જય માતાજી, રામ રામ અને સીતારામ. I hope કે તમે બધા મજામાં છે ને અમે પણ મજામાં જ છે. ને જે હવાર હવારના હાથ જ વાગ્યા, પણ એટલે હાવ તડકો એકદમ થઈ ગયો. હજે હાથને દહ જ થઈ અને હું જો બધું કામ કરે પરવારે ગઈ અને બસ જો એ તૈયાર થઈ. અને હજે તો વાર છે, મારે આઠ વાગે જવાનું હોય, તો પછી કાંઈ જાય હું. તો મેં કહ્યું હાલો અટાણે હવાર હવારના પોરમાં વિડીયો ચાલુ કરે દા. હવારે રોટલીને સાન કર્યો તો એ ત્યાં ખાલી ટાઈમ ડેસ રાખ્યો હતો એટલે થોડુંક ઉતાર્યું, એમાં કંઈ બોલી નથી. તો મેં હાલો એ વિડીયોનો શરૂઆત કરી દઉં હું કાં. અને જો અમારા બાજુમાં એણી કવારને વાવેલી હે, તે પહેલાં તો હાવ સુકાઈ ગયેલું હતી, પણ એ હે ને ઓલું કરે તે મસ્તીની ઓલી થઈ, પાણી નાખે તો પહેલાં પાણી વિના હાવ સુકાઈ ગઈ હતી, એ તો અસલ રૂપાળી થઈ ગઈ. તો જો અટાણા અટાણમાં તો કોઈ હે નહીં. હા, સિટી મેલી પછી જી હાન થતી જાય, ફૂલ વધતી જાય. ને અમારી કવારી અસલ જો ઓલી થાય લાગે ગઈ. જો આમાંથી અંદરથી ઓલો થયું ફૂટ્યું ફૂટ્યું, નકર ડોલમાં જ વાવી.
તો માથામાં નાખવી તો જાર ને તાર કંઈ લેવા ન થોડવું પડે, એટલે સારું છે ને. પછી શેકલાનો કલા બલા સંભળાય લેવા સારું છે ને રાખી દીધી. વરે થેરી તાર વરે પાસે લેવાના રાખી દે. અને નીતા જોઈએ વગડી ઉઠી તો ઉઠે ને એ નાસ્તો બાસ્તો કરી લઈએ. તો
Eni. Gidiyor.
કેમ?
Eni.
હા,
Abla bugün denize gidecek, tamam?
Ha?
Denize gidecek.
Denize gideceğim.
Evet, işe gitmez. Denize gidecek.
Ben yokum sizin orada.
Ne?
Sen nereye gideyim?
Ben bugün başka
Ne?
başka iş var bugün.
Ha, sen sadece bıraktı geldi.
Ha.
Evet. Buraya gelmeyeceğim. Oraya.
Ha.
Yok, gel beraber.
İş var.
Yok, beraber iş yap. Yarın Magusa'yız.
Yarın Ağustos'tayız.
Hepsi.
Evet, hepimiz. Cüş.
Sen burada yer rahat var. Böyle her gün burada.
<laughs> Burada çok iş var.
İskele zor.
Orası daha basit bana geliyor, biliyor musun?
Bilir bilir baba, sen gelmez.
Orası daha kolay geliyor bana. Bura daha zor.
Nita sen Nita senin seviyorum, ben sevmez.
Ha?
<laughs>
Nita'yı ben seviyorum, çok seviyorum.
Evet. Beni her gün seviyorum. Sen gelmez. Hadi sen gel.
Ama beni bırakmıyorlar geleyim.
Sen gel.
Bir oraya git, buraya oraya git.
Evet.
Ben sizi görmüyorum ki zaten.
Hı.
Yarın beraber iş.
Yarın beraberiz. Yarın abla da burada.
Hmm.
Tamam. Ha.
Ay yarın bak.
Daha uyku var.
Daha uyku var.
તો જો આ બધો મગુસાનો નજારો છે. અમે જઈએ કઈ જાતા તો અડધી પોણી કલાકની વાર લાગે જાય, પણ રસ્તામાં હું હાલો આજ થોડુંક બતાડા તમને.
I said university.
આ સાઈડ યુનિવર્સિટી હે. આ તો આ સાઈડ તો પૂરું થાય ઈ કોર જ છે, બાકી બધું પાછળ રહેગું મગુસા. આ સાઈડ તો બસ થોડુંક જ જોઈએ, હવે હમણાં પૂરું થઈ જાય.
અસલી ન્યુઝીલેન્ડની બિલ્ડિંગ હે મોટી, પછી પૂરી.
પછી પૂરું નેધરલેન્ડની બિલ્ડિંગ છે ને, પછી નથી, પછી પૂરું. ચલો એ પેટ્રોલ પંપ,
પછી હે પણ નાના નાના હે.
પછી આગળ કઈ નહીં. પછી પાછા બીજા ગામડા આવે જાય, થોડા થોડા સેટે સેટે વરે બીજા બીજા ગામડા. ગામના નામ આખા બીજી રીતના હોય. ઘણા પૂછતા હોય કે નાના ગામના નામ કયો, પણ એક ફેરે મેં કીધું તું ટકા તો કઈ સમજાતું નથી, પણ આ તો એવી રીતે જોઈ.
ઇસ્કેલેન કાર્પાસ ને
કાર્પાસ ને દીપકાર ને મગુસા ને લેપકોસા ને લેપકે ને ગિરને ને ગુજેલ્યુટ ને આવું બધું પાસા કોઈ ને એવા બધા નામ હોય, પણ નીવ ઘણાયની સમજાય.
ઇસ્કેલે.
એટલે પછી મેં બે ત્રણ ગામના તે નામ લીધા હતા, પછી નહોતું લીધું. તો જો આ મારી બેનપણી છે, અમે બે હારી કાયમ કાયમી જતી હોય અને આખો દી કી પૂરો કરાવ નાખે તો ખબર જ ન પડે. તો જો અટાણે બે નીકળી ગયું, બધી હે બે જણી પાછળ હે, નીતા ને બીજી. તો કાયમ અમારે હવારે આ રીતના જવાનું ને હાજી પાછું આવવાનું. કાંઈ my friend, hello, how are you?
Hello.
હા હા, ઇંગ્લિશ biliyorum, Gujarati નમસ્તે.
İyi.
તો બહુ મજા આવે, રમોજી માણસ છે. Bir defa söyle.
Ha?
હા, જો એ બહુ જ અસલ મસ્ત બોલે, દી આખામાં હો બાર તો બોલે જ જતી. હા,
Ha?
એટલે આવે એટલે આવે બધાની કેણી વાત જ પૂછોમાં કે કામ કરતા હોય ને તો ઈ હા તા પાડે જ, પણ હાનો મતલબ કે ઈ કઈ ખબર નથી પડતા, ખાલી બસ ગમે હોય તો કે હા. અટાણે ચાક ડ્રાઇવિંગમાં હે એટલે હે ને બહુ આખોર જોતી ને તો કારે ખાવ ને વેરી બેઠી હોય ને તારી અમે શૂટિંગ કર્યું ને તારે બતાડ્યું. બુ isim ne?
Yeni Boğaziçi.
હે હા હા, એની બોગાસ કે.
Burası Yeni Boğaziçi.
તો જો આ ઈ છે,
આ રહ્યું લખેલું આઈ લવ.
હા જો આ લખેલી હે એની બોગાસ. તો જો આવા બધા નામ છે.
Bak, bak Yeni Boğaziçi.
હા બુરો એ જો, તો આવા બધા નામ હે.
ચાલો, ધીરે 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 ધીરે. આઠ વાગે નીકળ્યા હતા, સાડા આઠ કારક પૂગીએ ને કારક નવ વાગે જાય ને કઈ નક્કી ન કહેવાય. પછી કેમી સડીએ. આખડી હમણે આજ ત્યાં મૂકે ને પછી પાછી બીજે ઠેકાણે જવાની હે કેમી, નકર તમે ભેગી જ કામ કરતી હોય. આજે વાર બીજે જવાની હે કેમી. Dün sen pazara git, gitti? Gitmedi.
Geç çıktım oradan.
Ha, geçecekti. Ben de gitti. Her şey aldı. Ve hepsi e, iki tane yoğurt, iki tane oil. Yağ.
Yoğurt ne kadardı?
Yoğurt doksan. Üç kilo.
Üç kilo.
Üç kilo yoğurt doksan. Ee, dört kilo yağ iki yüz. Öyle aldı. Ve markette baktı iki yüz yirmi, iki yüz otuz bu kadar.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.